પિરામણ ચર્ચ નાકાનું વરસાદી પાણીનો નિકાલ અંકલેશ્વર શહેર જીનવાલા તરફ કરવા જિલ્લા કલેકટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. નગરપાલિકા વિસ્તારમાં વરસાદી પાણી નિકાલ પિરામણ ગામ તરફ થતા સોસાયટી તેમજ લોકોના ઘરોમાં પાણી પ્રવેશતું હોવાની પંચાયત સરપંચ દ્વારા રજૂઆત કરી છે.
તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ કલેક્ટર શ્રી સાહેબને, તુષાર સુમેરા સાહેબને આજે પિરામણ ગ્રામ પંચાયતના સભ્યો સ્વ- અ, સભ્ય અને ડે- હું ડેપ્યુટી સરપંચ દ્વારા સાહેબ અ, કલેક્ટર સાહેબને મ- રૂબરૂ મળ્યા અને ચર્ચા વિચારણા કરવામાં આવી કે પિરામણ ગામનો જે રસ્તો છે, જ્યારે વરસાદના પાણીના નિકાલ માટે જીનવાલાથી અ, જીનવાલાથી પિરામણ સાઈડ પર પાણી લાવેલા જે વર્ષો જૂનો જે રસ્તો છે કે ચર્ચ પિરામણ ચર્ચ નાકાથી જીનવાલા સાઈડ પાણી જ- જતું હું એનો આખો પાણીનો વહેણ બદલી રહેલા છે. આવનારા દિવસોના અંદરમાં પિરામણમાં પાણીના પૂરની પરિસ્થિતિઓ પાછલા સમયોમાં પણ ઉત્પન્ન થતી અને હાલ હવે વધુ થશે, કેમ કે લોકોના ઘરોમાં જાન અને માલનું નુકસાન થશે. તો તેના માટે અમે ચર્ચા વિચારણા કરી તથા પિરામણનો જે આરસીસી રોડ ચૌદ કરોડનો જે પાસ થયેલો છે એ લાગતું નથી કે હમણાં બને, કેમ કે જ્યાં સુધી ઓએનજીસી ઓવરબ્રિજનું કામ પૂર્ણ ના થાય ત્યાં સુધી આ ટ્રાફિક ડાયવર્ઝન થવાનું નથી. તો અમે સાહેબને એ પણ રિક્વેસ્ટ કરી કે સાહેબ, આ પિરામણના રસ્તા આ પિરામણ રસ્તાને ડામર કોટિંગ કરી આપો કે જેનાથી આવનારા વર્ષમાં બી બને, આવતા વર્ષમાં બી બને તો અમને તકલીફ નહીં, કેમ કે ઘણી માટી ધૂળ ઉત્પન્ન થાય છે અને એ શહેરને અને હાઈવે અને જીઆઈડીસીને જોડતો મુખ્ય માર્ગ છે. તો એમાં લોકોને એક્સિડન્ટોના બી ભયો વધી રહેલા છે. દિવસે દિવસે એક્સિડન્ટો થતા છે, ધૂળ માટીનાથી લોકોનું સ્વાસ્થ્યમાં બી નુકસાન થતું છે. તો તેના માટે આજે સાહેબને રૂબરૂ જઈને મુલાકાત આપી અને સાહેબે આશ્વાસન આપેલું છે. પણ ઓએનજીસી બ્રિજ એકત્રીસ માર્ચ સુધી એ પૂર્ણ થવાની શક્યતા છે અને જો આરસીસી રોડ બને તો છ માસ સુધી આ રસ્તાનું કામ પૂર્ણ થવાનું નથી. તો તેના માટે સાહેબને ચર્ચા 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 કરી અને સાહેબને કીધું કે સાહેબ, આને ડામર કોટિંગ કરી આપો તો આવનારા દિવસો માટે ગામને પણ સારું રહે અને આ રસ્તા પરથી પસાર થનાર દરેક યાત્રીઓ હોય કે ગમે તેને લોકોને આસાન પડે.